टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
Gandhinagar માં વિદ્યાર્થીઓ દેખાવ કરી રહ્યા છે. બિરસા મુંડા ખાતે વિદ્યાર્થીઓ દેખાવ કરી રહ્યા છે. એબીવીપીના નેતૃત્વમાં વિદ્યાર્થીઓ દેખાવ કરી રહ્યા છે. આદિજાતિ વિદ્યાર્થીઓના સ્કોલરશિપ મુદ્દે દેખાવ કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ દેખાવ કર્યા છે. મેનેજમેન્ટ કોટામાં સ્કોલરશિપ બંધ કરતા હવે એક તરફ વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે અને આંદોલનના માર્ગે છે.
નિગમ દ્વારા એવો પરિપત્ર કરવામાં આવ્યો કે આ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને હવેથી સરકારમાંથી સ્કોલરશીપ આપવામાં નહીં આવે. એ સમયથી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી, મંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી, આ અધિકારીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તમે આ ગરીબ મધ્યમ વર્ગના વંચિત વર્ગના વિદ્યાર્થીઓનો હક છીનવવાની કોશિશ ના કરશો. પરંતુ સત્તાના નશામાં બેઠેલી આ સરકાર પોતાના અધિકારો અને કેટલાક અધિકારીઓ દ્વારા સરકારને ભ્રમિત કરવામાં આવી રહી છે, ત્યારે સામાન્ય ગરીબ વર્ગના છેવાડાના વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રાખવાના ષડયંત્ર સાથે કેટલાક અધિકારીઓ દ્વારા આ સ્કોલરશીપ બંધ કરવામાં આવી. વિદ્યાર્થી પરિષદે વારંવાર રજૂઆત કરી કે અમારે ઉગ્ર ના થવું પડે, પરંતુ આ સરકાર ક્યાંક ને ક્યાંક જનજાતિ વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવા માંગતી નથી. આ સરકાર એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવા માંગતી નથી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે માત્ર ટૂંકા સમયમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ બિરસા મુંડા ભવન ખાતે એકત્રિત થઈ રહ્યા છે. આ તો હજુ ટેલર છે. જો પરિપત્ર રદ નહીં થાય તો રાત્રે ગાંધીનગરની પોલીસ ઓછી પડશે.